અમરેલી લોકસભાની બેઠકની ચૂંટણીમાં પ્રચાર કાર્ય જોરશોરથી ભારતીય જનતા પાર્ટીનું ચાલે છે, પરંતુ ચર્ચામાં આવ્યા છે સાંસદ naran kachhadiya, ધારાસભ્ય mahesh kaswala અને દિગ્ગજ નેતા dilip sanghani, jenny thummar પર પણ પ્રહાર થયા છે. રાહુલ ગાંધીને આડે હાથ લેવામાં આવ્યા છે. તો બીજી તરફ વાત કરીએ સાંસદ નારણ કાછડિયાની, તો તેમણે પોતાની જાતને પુરવાર કરવી પડે છે જાહેર સભામાં અને કહેવું પડ્યું કે હું જાહેર જીવન ટૂંકાવી દઉં જો મારો એક ફોન મળે કે ભાજપ વિરુદ્ધની પ્રવૃત્તિમાં મેં કોઈને કહ્યું હોય. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના ભરત સુતરિયા અને કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરની વચ્ચે કાંટાની ટક્કર જેવો ચૂંટણી પ્રચાર શરૂ થયો છે. એક તરફ કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીને વખોડે છે, તો બીજી બાજુ ક્ષત્રિય મામલે પણ તેમણે મુદ્દો ગરમ કર્યો છે રાજનીતિનો. તો આ તરફ ભારતીય જનતા પાર્ટીના મહેશ કસવાલાએ જેની ઠુમ્મરના ઘોડા પર જઈ અને પ્રચાર કરવાની જે વાત હતી તેના મામલે ટિપ્પણી કરી અને કહ્યું હતું કે ઘોડા પર જાઓ કે ગધેડા પર જાઓ, મારી મા તમને હરાવશે. સાંભળો mahesh kaswala શું બોલ્યા. બાદમાં નારણ કાછડિયાની વાત કરીએ કે જેમણે પોતાની જાતને વારંવાર પુરવાર કરવી પડે છે.
કોઈ ઘોડા ઉપર બેહીને આવે, કોઈ ગધેડા ઉપર બેહીને આવે, અમને મંજૂર છે, પરંતુ સંદેશો છે એ આ દ્રશ્ય છે સાહેબ કે મારી માવું છે નહીં તમને હરાવવા માટે કાફી છે. અને બધી નરેન્દ્ર મોદીની નકલ કરે. બોલો, નરેન્દ્ર મોદી લાંબી દાઢી રાખે, એ લાંબી દાઢી રાખે રાખે છે ને. નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે સંસદમાં જે સ્ટાઇલથી બોલે એ સ્ટાઇલથી બોલવાનો પ્રયાસ કરે. ભલા માણસ નકલ કરે કોઈ દી અકલ ના આવે, અકલ માટે કર્મ કરવું પડે. નરેન્દ્ર મોદીએ મારી ગરીબ માના આંસુ લૂછ્યા છે ને એનું આ પરિણામ છે. નકલ કરે ક્યારેય અકલ ના આવે. એમાં બે ત્રણ નેતા ઊંધું કરે, નરેન્દ્રભાઈ કરે એનું ઊંધું કરે, એ આપણને ખબર છે. એ ધોળી દાઢી રાખે, એ લાંબી દાઢીઓ રાખે, આટલી દાઢીઓ રાખે. નરેન્દ્રભાઈ કપડા આખી બાઈ ના પહેરે, અડધી બાઈ ના પહેરે, આખી બાઈ ના પહેરે. એને વિરોધ કરવા માટે વિચાર કરો, વચ્ચે તો બે હજાર તેર ચૌદમાં એ વિરોધ કરતા હતા રાણાભાઈ કે નરેન્દ્ર મોદી પાસે સો જોડી કપડા છે. કેટલા? અરે મારા બાપ દેશનો પ્રધાનમંત્રી છે, ભારતનો પ્રધાનમંત્રી છે, એની પાસે સો જોડી કપડા ન હોય.
તમે સાંભળ્યું એ પ્રકારે ધારાસભ્ય મહેશ કસવાલાએ jenny thummar પર આડકતરી રીતે પ્રહાર કર્યા, રાહુલ ગાંધી પર પણ પ્રહાર કર્યા. ત્યારે નારણ કાછડિયાની વાત કરીએ, જાહેર મંચ પરથી નારણ કાછડિયાને શા માટે વારંવાર જાતને પુરવાર કરવી પડે છે? કારણ કે એવી વાતો વહેતી થઈ હતી કે અસંતુષ્ટ છે સાંસદ naran kachhadiya, તેમને ટિકિટ નહીં મળવાના કારણે અને તેના કારણે બબાલો સર્જાય છે અમરેલી ભારતીય જનતા પાર્ટીમાં. પરંતુ નારણ કાછડિયાએ જાહેર મંચ પરથી પડકાર ફેંકતા કહ્યું છે કે મારો એક કોઈ ફોન કોલ પણ બતાવે કે મેં ભાજપના વિરોધમાં મત માટેની વાત કરી છે કે ભાજપના વિરુદ્ધમાં કામ કરવાની વાત કરી છે તો જાહેર જીવન ટૂંકાવી દઉં. સાંભળો જાહેર જીવન ટૂંકાવવાની જાહેરાત કરતા નારણ કાછડિયા શું બોલ્યા.
અમે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરીએ, અત્યારે ઘણા બધા નીકળશે. એનો ફોન તો આમ હતો, પણ મારો એક જગ્યાએ સિંગલ ફોન ક્યાંય પણ કોઈ જગ્યાએ જો મારો ફોન એવો જાય ને કે ભારતીય જનતા પાર્ટીનું વિરુદ્ધમાં મતદાન થાય ને, તેથી હું જાહેર જીવન છોડી દઈશ અને હું ગમે ત્યાં તમે કેવો કારકિર્દ કામ, બાકી કોઈ ખોટી વાત કરતાની મહેરબાની કરી. અને આજે સાવરકુંડલાની મહેશભાઈ કીધું ને પચાસ લાખની પચાસ હજારની લીડ આપવાની છે, તો સાવરકુંડલાની લીડ સો એ સો ટકા પચાસ હજારની આવશે જ, કારણ કે મારે બત્રીસ હજારની હતી કે આ વખતે, એટલે અઢાર હજારની લીડ વધારવામાં કંઈ મોટી વાત નથી. અને સમગ્ર અમરેલી લોકસભાની અંદર પાંચ લાખની લીડથી આપણા પ્રદેશ અધ્યક્ષ જીતવાની વાત કરશે, ત્યારે આપણા ઉમેદવારે તો એક લાખ આગળ આવીને કીધું છે છ લાખની લીડે જીતવાનું, તો આપણે એમને પણ આપણે અભિનંદન આપીએ. અને આવનારી સાતમી જૂન આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર બટન દબાવી મતદાન કરી અને નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરીએ, એટલી જ વાત કરવી છે.
તમે સાંભળ્યું એ પ્રકારે નારણ કાછડિયા સ્પષ્ટીકરણ આપી રહ્યા હતા કે તેઓ ભારતીય જનતા પાર્ટીથી અસંતુષ્ટ જરા પણ નથી અને આ વાતમાં કોઈ કહે તો તમે આવશો નહીં, કારણ કે હું ભાજપ સાથે છું. ખેર, એ તેમની વાત છે. દિલીપ સંઘાણીની વાત કરીએ. અમરેલીના દિગ્ગજ નેતા dilip sanghani ભરત સુતરિયાના સાવરકુંડલા ખાતેના પ્રચાર કાર્યક્રમ દરમિયાન રાજકોટની બેઠકનો પ્રચાર કરી રહ્યા હતા પરસોત્તમ રૂપાલાનો. હા, એ જ પરસોત્તમ રૂપાલા જેમનો ક્ષત્રિય સમાજ હાલ વિરોધ કરે છે અને વિવાદમાં ઘેરાયેલા છે. તેમણે કહ્યું કે અહીંયા તો ભાવિ સાંસદ બની ગયા છે ભરત સુતરિયા, પરંતુ હવે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાને તમારા કોઈ પણ સગા સ્નેહી રહેતા હોય તો ફોન કરીને કહેજો, મત આપે, આપણે ત્યાંની પણ ચિંતા કરવાના છે. સાંભળો શું વાત કરી રહ્યા હતા આ મામલે જાહેર મંચ પરથી.
પરસોત્તમભાઈ રૂપાલા, જેમણે આ જિલ્લામાં મંત્રી તરીકે ડેરી ક્ષેત્રે જે મોટું કામ આપ્યું છે, એના કારણે આવતા દિવસોમાં દેશમાં વધુ ગીર ગાય કોઈ છે એનો ચાલુ છે. આજે પેલા સો, હવે બસો વીઘામાં કરી રહ્યા છીએ અને એના માધ્યમથી સૌથી મોટું યુનિટ અમરેલીમાં થવાનું છે. આજે કોઈને ગીર ગાય લેવાની હોય તો હરિયાણા જઈએ છીએ, એના બદલે આખા દેશમાંથી અસલ ઓરિજિનલ ગીર ગાય લેવાની હોય તો એને અમરેલી ગુજરાત તરફ આવવું પડે, ગુજરાતમાં અમરેલી આવવું પડે. એ પગલાંની કેનાર પરસોત્તમભાઈ રૂપાલા છે.
રાજકોટથી લડી રહ્યા ત્યારે આપણો એક પણ સંબંધ, એક પણ મત રાજકોટ વિસ્તારમાં હોય તો વ્યક્તિગત સંપર્ક કરીને પણ એ મત પડ્યો ન રહે અને કમળમાં મત પડે એ કામ કરવાની પણ આપણી ફરજ માનું છું. અહીંયા તો કામ કરવું.
તો તમે સાંભળ્યું અમરેલીમાં શા માટે હાલ dilip sanghani, naran kachhadiya અને ખાસ તો mahesh kaswala ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે. મહેશ કસવાલાએ ફરી એક વખત jenny thummar પર આડકતરો પ્રહાર કર્યો છે. અગાઉ ઠુમ્મર પરિવાર પર પણ તેઓ પ્રહાર કરી ચૂક્યા છે. ત્યારે અમરેલીના એક પટેલ આગેવાન દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે તમે જે પ્રકારે નિવેદન આપી રહ્યા છો, રૂપાલા આ જ પ્રકારે બહેન દીકરીઓના નિવેદનથી ઘેરાયેલા છે, શું તમારે આ બંધ નથી કરવું જોઈએ? હવે ભારતીય જનતા પાર્ટીના ખિલાફ અવાજ ઉઠાવવા માટે કેટલાક સામાજિક આગેવાનો પણ સામે આવવા લાગ્યા છે. ભૂતકાળમાં આવા દ્રશ્યો ખૂબ ઓછા જોવા મળતા હતા. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી કે પછી કોંગ્રેસ કોણ બાજી મારે છે amreli loksabha બેઠક પર તે જોવું રહ્યું. પ્રચાર કાર્ય તો બંને પક્ષે જોરશોરથી ચાલી રહ્યું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.